આજે હું તમારી સાથે શેર કરીશ ફણગાવેલા મગના સલાડની રેસીપી. જો તમે વેટ લોસ કરતા હોય તો તમારા માટે આ બેસ્ટ ઓપ્શન છે અને આ માત્ર ને માત્ર 5 જ મિનિટમાં બની જાય છે. તમે આને લંચ અથવા ડિનરમાં બનાવી શકો છો. જો આવી રીતના ફણગાવેલા મગ રેડી હશે તો તમારું આ જે સલાડ છે તે 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અહીં આ ફણગાવેલા મગને મેં પહેલેથી રેડી કરીને રાખ્યા હતા. આખી રાત મેં મગને પલાળીને રાખ્યા હતા, ત્યારબાદ બીજા દિવસે તેને મેં કપડામાં બાંધીને રાખ્યા હતા. તો આવી રીતના આ ફણગાવેલા મગ તૈયાર થઈ ગયા છે. હવે હું અહીં 2 લોકો માટે આ સલાડ બનાવી રહી છું, તો મેં અહીં 1 કપ જેટલા ફણગાવેલા મગ લીધા છે. હવે આપણે તેમાં ગરમ પાણી એડ કરીશું. પાણી આપણે અહીં જરૂરત પ્રમાણે એડ કરીશું. અહીં તમે આ મગને કુકરમાં પણ બાફી શકો છો, પરંતુ આવી રીતે ગરમ પાણીમાં આ મગને રાખી અને 5 મિનિટ સુધી તેને ઢાંકી ત્યારબાદ તેનો ઉપયોગ કરશો તો મગનો જે ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે. તો લગભગ 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મગ છે તે હલકા એવા પોચા થઈ ગયા છે અને બસ આવી રીતે જ આપણા સોફ્ટ મગ જોઈએ. હવે બાઉલ ઉપર આપણે એક ચાળણી રાખીશું અને આ બધા જ મગને આપણે ચાળણીમાં એડ કરી દઈશું, તેથી જે એક્સ્ટ્રા પાણી હશે તે મગમાંથી નીકળી જશે. અત્યારે આ મગ છે તે ગરમ ગરમ છે, તો થોડી વાર માટે આપણે તેને સાઈડમાં રાખી દઈએ અને ઠંડા થવા દઈએ. હવે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં 1/4 કપ જેટલી ઝીણી સુધારેલી કાકડી લઈશું. આ કાકડીની મેં છાલ ઉતારી ત્યારબાદ તેનો ઉપયોગ કર્યો છે. 1/4 કપ જેટલું ખમણેલું નારિયેળ લઈશું, ત્યારબાદ 1/4 કપ જેટલું ખમણેલું ગાજર, 1/4 કપ ઝીણી સુધારેલી ડુંગળી એડ કરીશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. 1/4 કપ ઝીણું સુધારેલું કેપ્સિકમ, 1/4 કપ ઝીણું સુધારેલું ટામેટું, એક ઝીણું સુધારેલું લીલું મરચું લઈશું. તીખું અહીં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. થોડી ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું. ત્યારબાદ આપણા જે મગ છે તે હવે ઠંડા થઈ ગયા છે અને આ બધા જ મગને આપણે એડ કરી દઈએ. હવે 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, મીઠું સ્વાદ અનુસાર, એક નાની ચમચી જેટલો ચાટ મસાલો અને ત્યારબાદ અડધા લીંબુનો રસ એડ કરીશું. ખાટું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અને હલકો પરંતુ થોડો સરસ એવો કલર આવે તેના માટે અડધી નાની ચમચી જેટલો આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. હવે આ સલાડને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે થોડો એવો વઘાર કરી લઈએ. તો સૌથી પહેલાં મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક વઘાર્યું રાખીશું અને તેમાં એક નાની ચમચી જેટલું ઘી એડ કરીશું અને ઘી ગરમ થઈ જાય એટલે એમાં એક ચપટી હિંગ અને થોડા મીઠા લીમડાના પાનના ટુકડા કરીને એડ કરી દઈશું.
અહીં તમે આ વઘારની અંદર થોડી રાઈ અને થોડું જીરું પણ એડ કરી શકો છો. તો વઘાર આપણો રેડી થઈ ગયો છે. હવે તેને સલાડમાં આપણે એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં શાકભાજી પણ તમે તમારી મનપસંદની એડ કરી શકો છો, જેમ કે કોબીજ છે, બ્રોકલી છે, મકાઈના દાણા છે વગેરે કોઈ પણ શાકભાજી તમે આમાં એડ કરી શકો છો. તો આપણું ચટપટું ફણગાવેલા મગનું સલાડ બનીને રેડી થઈ ગયું છે. આપણે તેને હવે સર્વ કરી લઈએ. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ સલાડમાં નેચરલ સ્વીટ માટે મેં અહીં દાડમના થોડા દાણા લીધા છે, તેનાથી હું ગાર્નિશ કરી રહી છું. તમે આ સલાડમાં થોડા સફરજનના ટુકડા પણ એડ કરી શકો છો, બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો તમે આ હેલ્ધી અને ટેસ્ટી ફણગાવેલા મગના સલાડની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.